And his name is John C.
બસ આપણે થોડુંક ડબ્બો કાપવાનો છે, કાપી લઈએ પહેલાં. એ બસ પછી ઢોકળું આવીને જોયું હું કે આ શું છે બધું, આ રીતની જો સરેરી કરેલ છે આમાં, આમને જો હરંગ વાહુદી છે. આપણે બંબો તો ક્યારનો ભાઈ આમાં બોરીને રાખ્યો હતો, પણ થયું એવું કે ભાઈ બે વાર બોર્યો હતો, એકને એટલે બે વાર બોરીને રાખ્યો આપણે પાણી. જય દ્વારકાધીશ, રામ રામ દાયરાને. તો કેમ છો બધા મજામાં? ભાઈ આપણે પૂગી ગયા છે વાડી અને અત્યારે રૂંઢો થઈ ગયો છે. સવારમાં ભાઈ આવું તો પણ થોડુંક કામ આવી ગયું એટલે ના આવી શક્યા, કેમ કે ઘરે થોડુંક કામ હતું એટલે. અને બસ હવે અત્યારે ડબ્બો લઈને આવ્યા છે અને હું તમને દેખાડું એક રીતનું છે આ, કેમ કે ઓલો બંબો વાંથી કાપવો પડ્યો હતો ને આપણે, તો એમાં ફિટ તો કરવું જોઈએ. બારી બાજુ આ ફિટ નવું લઈ લીધું છે. આપણે વિડીયો ટૂંકમાં જે પાણી ગરમ કરી આપણે એ બધું હું તમને દેખાડું. પહેલાં આપણે જે ઘરે જે એને કંકીટાની થોડીક ફાઇટ થઈ હતી, એટલે ટૂંકમાં બાંધોડું થઈ ગયું હતું કંઈક વાતમાં, એ હું તમને થોડોક વિડીયો દેખાડું. ચાલો જલ્દી કરો, જલ્દી કરો, કોક તો વિનર થાવ. હાલો હાલો જલ્દી જલ્દી જલ્દી, મારે વાડી જાઉં, ફટાફટ કરો. અરે જલ્દી કર ને ભાઈ.
Is John C.
ખબર નથી પડતી આમાં કોણ જીતીએ. એક રંગીલો છે ને એક રાજા છે. ડબ્બોને કાપવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, કેમ કે હવે આમાં પાણી આપણે રેડવું તો રેડવું કે મને રેડી પાણી અને ગરમ કરવાનું છે, અને પછી આમાં જે બંબાનું મોં છે ને એ આપણે આમાં રાખવાનું છે. કેમ કે બંબાનું મોં આમાં રાખ્યું એટલે બંબો હોય કડક, એટલે જીક ઢીલો થઈ જાય ને તો ઓલું હરખું ફિટિંગ થઈ જાય. બસ આપણે આ થોડુંક ડબ્બો કાપવાનું છે, કાપી લઈએ પહેલાં. દાંતણ ઉપર કયું હે? બૂંદું દાંતણું હે કે? હા, બઠિયું હે.
દાંતણી બાપા ઘણી વાર દાંતણી.
આ હાલી, આમાં હાલી. તો ભાઈ જો વાં અત્યારે ડંગણા ને એ બધું મૂકતો હતો અને બાપા પણ ઓર આવ્યા, કેમ કે ભાઈ કે હું ત્યાં થયું જે કાંઈ આવીને જોવું જોઈએ. અને બાપાને આવીને કીધું તો જોયું તો ભાઈ અમારે જે માંડવી નાર્યું છે ને એ આખી ટૂંકમાં આ વાંથી એમનું હરંગ જો ખોદેલી તમને દેખાતી હશે ગરકે ગરકે. એ બસ પછી ઢોકળું આવીને જોયું હું કે આ શું છે બધું, આ રીતની જો સરેરી કરેલ છે આમાં, આમને જો હરંગ વાહુદી છે ગરકે ગરકે. એટલે પછી બાપાએ ઓર આવ્યા કે શું થયું કે હજી જો ને તમે. તો બાપાએ જોયું કે તને કે શું લાગે, મને એવું કહું આ કામ ભૂંડડા છે બીજું કંઈ લાગતું નથી, કેમ કે મોરલા તો હું કંઈ કરી ના શકે. અને કૂતરા કૂતરા તો ભાઈ આમ થોડા કંઈ હાવ કંઈ કરી શકે, એમ કૂતરા એટલું કંઈ ખોદે નહીં, ખોદે તો એક ધારું એક જગ્યાએ હરખું ખોદી નાખે. તો ભાઈ બાપા કે આ સાચી વાત છે, ભૂંડડા સિવાય બીજું કંઈ હોય જ નહીં. જો અહીંયા તમને દેખાતું હશે એટલે ભૂંડડા આવેલ છે. હવે માંડવી ઉગી ગઈ એટલે લગભગ અમને વાંધો નહીં આવે, પણ એટલી વાત તો ખબર પડી ગઈ કે આ ભૂંડડા વસ્તુ ભાઈ રહેવા ના દે કંઈ, અને માંડવી ઉગી ગઈ એટલું સારું છે. તો બસ ભૂંડડાનો આમાંય પગ પેસારો થઈ ગયો.
એટલે બાપા કહે કે ઉગી ગઈ એટલે વાંધો નહીં આવે. જો હજી ઉગી ના હોત ને એમને હોત ને તો લગભગ સફાઈઓ કરી નાખત હાયરુનો. હાલો, ઓલી ભૂંડળાવાળી આપણે ટૂંકમાં જે હાયરું ફોર નાખી જોઈને પાછા આવી ગયા છે આપણા ઠેકાણે. જો ભાઈ, બે ડંગણા માંડ્યા, પછી આપણે તાપ કર્યો અને ડબ્બો મૂક્યો. તો પાણી લગભગ તો ભાઈ થોડું ઘણું ગરમ થઈ ગયું હોય, કેમ કે ક્યારનું ગરમ થાય છે એમ તો જો ધુવાડે નીકળે છે પાણીમાંથી. તો હજી બસ થોડુંક નામે ઉબારા મારવા મને ને તે પછી આપણામાં બંબો છે ને બોર્યું. અને પછી આપણે જે આ ધોકો છે ને એના વડે આપણે થોડુંક મોંનું પકતું કરવું જોઈએ, ત્યારે આ નીપલીમાં બેસીએ. તો હાલો ભાઈ, ફટાફટ આપણું જે કામ છે એ પૂરું કરવા મને. અને બંબો છે તો પડ્યો આપણે ઓરો લેવો જોશે, બાપા તો જાય છે લેવા. તો હાલો ભાઈ, એનું મોં એક આ સાઈડ કરી નાખીએ. હવે આપણે બંબો તો ક્યારનો ભાઈ એમાં બોરીને રાખ્યો હતો, પણ થયું એવું કે ભાઈ બે વાર બોર્યો હતો, એકને બદલે બે વાર બોરીને રાખ્યો આપણે પાણીમાં. પાણી ઘણું ઓછું થઈ ગયું, તમને દેખાતું જ હશે. અને ભાઈ તાપ તો આપણે થોડો ઘણો હવે ઓલાવા મહિનો છે, કેમ કે ભાઈ આપણે અહીંયા જે નિપલ બેહાડ હતી બેહાડ દીધી કમ્પ્લીટ, પણ આને છેલ્લે છે ને આપણે થોડોક ભઠ્ઠામાં તો રાખવો જ પડ્યો, કેમ કે બંબો છે ફૂલ કડક. એવું પાણી ઉબારા મારતું હતું, છતાંય સમજી લ્યો ફૂલ આપણે ગરમ કર્યું, છતાંય બંબો એવો જોઈએ એવો ગરમ ના થયો. એટલે પછી એટલે થોડોક આમાં રાખવો પડ્યો ને પછી હરખી આપણે નિપલ બેઠી આમાં. અને જો અત્યારે આપણે વાયર ગરમ કરી જ છે, એનું કારણ એક જ છે કે આમાં હોલ છે, આપણે એમને ખબર નહીં પડે, એટલે આપણે આને અંદર નાખીને ચેક કરવાનું થશે. એમને તો અત્યારે નહીં દેખાય, કેમ કે બંબામાં અત્યારે અંધારું છે. તો હાલો બસ હવે આપણે વાઇટ એ જ જોઈએ છે કે વાયર કંઈ ગરમ થાય, એ ગરમ થાય હર્યું એટલે આપણે ફટાફટ આમાં હશે ને આપણે હોલ પાડી અને ફિટ કરી દઈએ. બહુ મહેનત કરી હો ભાઈ, ક્યારના મંડાણા. આ બંબો અમે પાણીમાં ગરમ પાણીમાં નહીં રાખ્યો હોય ને તો લગભગ 15-20 મિનિટ થઈ ગઈ એક ધારો રાખ્યો. પછી એક ફેર ચેક કરવા બાયણે કાઢ્યો, પછી છતાંય ના થયું, પછી ફૂલ વળી તાપ કર્યો અને ફૂલ પાણી ગરમ કર્યું અને પછી રાખ્યો અમે 20-25 મિનિટ. પણ છતાંય થોડોક હજી એમ લાગ્યું કે ભાઈ હવે આ નહીં થાય એમ બહુ જોઈએ એવું જમાવટ, પછી છેલ્લા ભઠ્ઠામાં જ નાખી દીધો બંબાને. એટલે હવે જો કમ્પ્લીટ થઈ ગયું ભાઈ. જો કમ્પ્લીટ આપણે હોલ તો બે સાઈડ પડી ગયા છે ને હવે આપણે આમાં બસ કિલો નાખવાનું રહે, તો બે સાઈડ હોલ પાડી દીધા, જોયું ને. બાકી હવે ધુવાડા કાઢે ધુવાડા. હાલો ભાઈ, મોટર ઉતારી લીધી, કામ કમ્પ્લીટ. આપણે જે બધું ફિટ કરવાનું કરી લીધું છે અને આ રૂલ દ્વારા જ આપણે ઉતારવાનું, પાછું રૂલ ઠેકાણે મૂકી દીધું છે. અને મોટર ભાઈ ઉતારવાની એકદમ મજા આવી ભાઈ. ત્રણ જણા હતા ખાલી, હું, મારા બાપા અને મારા માં. ખબર હતી કે ભાઈ આરામથી ઉતરી જાય, કેમ કે આનું જે આ મોં છે ને ત્યાં આપણે દરેક બાંધ્યું હતું હું નાડો, એ એવા ગુંદીમાં લાંબો નાડો હતો તો અહીં સુધી સમજી નાડાનો ટૂંકમાં આપણે સહારો થઈ ગયો અને અહીં રૂલ રાખ્યું હતું. એટલે જો આ હજી એક લાકડું એમને રહેવા દીધું, અહીં રૂલ બાંધી દીધું અને આપણે મોટર એમને આરામથી ઉતરી ગઈ, એક પણ જાતનું આપણે બર નથી પડ્યું. તો હવે કમ્પ્લીટ કામ થઈ ગયું છે અને દોરડાને બધું ફિટ કરવાનું છે, પણ એ હવે કાલે. તો ભાઈ આજના માટે તો એટલું. આપણે ફરી મળ્યા. ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સગા સંબંધિત મોકલજો.